હાલો મિત્રો, કેમ છે બધાને? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી સ્વાગત છે આપનું નવા વ્લોગમાં. અને આજે જો સવારમાં બધું ઉઠવામાં મોડું થઈ ગયું છે અને અત્યારે 10 વાગી ગયા છે. અને અમારા પિન્સુભાઈ બહુ હરખાઈ ગયા. આજે વ્લોગ બનાવવો ને કેટલા દિવસથી, એટલે પિન્સુભાઈ હરખાઈ ગયા. અને વિશુભાઈ જો હરખાઈ ગયા. આજ કેટલા દિવસથી આજ વ્લોગ બનાવ્યો છે, 10 દિવસથી વ્લોગ બનાવ્યો નથી, એટલે આજ પિન્સુભાઈ હરખાઈ ગયા છે. એટલે આજે આપણે વ્લોગ બનાવવાનો છે. અને વિશુભાઈ કહે છે કે બગીચે જવું છે, પણ મારે બગીચે નથી જવું.
આ બગીચે જાવ. પપ્પા, બગીચે જાવ.
અને તું શું કરે?
તમારા લુગડા હકલું.
અને હે ને ભાઈ, સરલા મેડમ એમ કહે છે કે હવે તમારા કપડાં વધી ગયા છે, જો કપડાં કાઢવાની તૈયારી છે, કેટલા રાખવાના હે અને કેટલા નાખવાના હે.
એ દાદા, મહેંદી લગાવી.
હે
પપ્પા, દાદા, મહેંદી લગાવી.
હા, તો મહેંદી લગાડી.
પપ્પા, જવા તો ક્યાં નથી થશે?
એ મારો શર્ટ છે. એટલા બધા કપડાં તો હવે આમાં શું કરવાનું છે?
હા, એટલા. આવા તમારે પહેરવાના જ રાખવાના છે, બાકી બધા જવા દેવા.
બીજા બધા
જવા દેવા.
નાખી દેવાના.
હા,
એ બધા રાખવાના જ છે, નાખવાના નથી કોઈ. એ બધા પહેરવાના જ છે, બધા પહેરવાના જ છે મારા.
નથી માથા હોય ક્યાંય.
જે વિશુભાઈ પહેરશે, વિશુ તું પહેરી ને, વિશુભાઈ મારા કપડાં પહેરશે ને બધા કપડાં મારે રાખવાના હે, નાખવાના નથી એક કપડા. એ ભલે જૂના થઈ ગયા તો એ રાખવાના છે, આપણે નાખવાના નથી.
પપ્પા, ઈશુભાઈ તો જવા.
પિંછો ચાવી દેજે તો.
હા, એ ચાવી દે તો ગાડીની. કપડાં એટલા વધી ગયા ને એટલે એમ કહે છે કે જેટલે રાખવા એટલે રાખો, બાકી બીજા બધા નાખી દેવા છે. અને મારે તો બધા રાખવા જ છે, નાખવા એ કોઈ નથી. જો અહીં ઢગલો કર્યો અહીંયા કપડાઓનો,
એટલા કપડા હોય.
તો એટલા હોય તો એમાં શું થઈ ગયું?
નીચે બોલેથી ખાય પપ્પા.
એટલા હોય તો, એટલા હોય તો. અને મિત્રો, અમારા પિન્સુભાઈ છે ને એમ કહે છે કે મારે વ્લોગ બનાવવો છે. તો જો પિન્સુભાઈ આગળ વ્લોગ, આ પંખો બંધ કરીને અવાજ આવશે વધારે. એટલે જો અમારા પિન્સુભાઈ બોલવા માંગે છે વ્લોગમાં કે મારે પણ બોલવું છે, તો હવે આપણે એને હોતે વ્લોગમાં લઈ આવવાનો છે અને એને ધીમે ધીમે આપણે બધું છે ને ટેલેન્ટ આપવાનું છે વ્લોગ ઉતારવાનું. તો જો આગળ પિન્સુભાઈ બોલશે હો.
માનો મનાવમાં
તને બોલતા નથી આવડતું?
આવે.
તને બોલતા આવડે છે?
પપ્પા, મને.
તને બોલતા આવડે ને? તો જો પિન્સુભાઈ છે ને અમારે બોલશે. હાલો પિન્સુભાઈ બોલતો.
હાલો મિત્રો.
એમને હરખું બોલવાનું હોય.
બે સરખો.
હા, જો આને હું શીખવતો તો એ શીખતો જ નથી હરખો,
બસ. બોલ હરખું, અમે હરખું બોલવાનું તાર પપ્પા કે એમ બોલતે.
એ બોલતો જ નથી.
તું કોણ વાત કરું?
હા હા, તો પેલા વાત કર લાલ, પેલા વાત કર, શું વાત કરવાની છે?
એમ ન કરવાનું હોય.
પેલા વાત કર, શું વાત કરવાની? કર વાત.
ઘણી વાત કર કે હેને તમે મને પૂછો.
હા હા,
હાલો મિત્રો, હવે
હાલો, બોલ બોલ બોલ.
<laughs> એને હે ને એને મારી કોને કોમેડી બોલ કરવું હે.
દાંત ન કઢાય.
હા હા, એને મારી કોને કોમેડી કરવું હોય.
હે, કોમેડી કરું?
હું કેમ કોમેડી કરતો હોય એ રીતના એને કોમેડી મારા વિડીયો જોવે ને તો એને એમ થાય કોમેડી મારે બનાવવી છે. હા હા, એને હે ને મિત્રો, એ મારા વિડીયો કઈ કંઈક ઇન્સ્ટાગ્રામમાં જોતો હોય ને બધા કોમેડીના, તો એને બધા કોમેડીના આઈડિયા આવે.
હે, કોમેડી બનાવી તારે.
એ મને શીખવાડતો હોય કે આપણે આમ કરવાનું, આમ કરવાનું, પછી આમ ઝટકો મારવાના, આમ કરે, એને ઝટકો મારતાય આવડે. એટલે તારે કોમેડી બનવું ને, તારે કોમેડી બનવું હોય કોમેડિયન?
મારે મારે
હે, તું તો હાલે જ નહીં ક્યાંય. તું એક તો આ સવારમાં મોબાઈલ લઈ લીધો, અટાણમાં જો મોબાઈલ લઈ લીધો અને તારે કોમેડિયન બનવું તો એમાં મોબાઈલ જોવાનું ના હોય આખો દી. તું આખો દી મોબાઈલ જોવાનું જ કામ કર. અને આમાં પિંચુભાઈ જો કોઈ દી મોબાઈલ જોવાની, પિંચુ મોબાઈલ જોવે તું?
હું હે ને હરમાં
તું કેટલા વાગે મોબાઈલ જો?
રાઈતે રાઈતે હે ને ઘરેક જ જો ને અને ઘરેક જઈ અને દઈ દો.
હા કા જો એ રાતે હે ને ખાલી 1 કલાક જ મોબાઈલ જોવે ને તારે તો આખો દી મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
અને હાને હું ઘરેક જોઈ લઉં, પછી હું તમને દઈ દઉં ને તો એ તો હે ને હાઈટ છે દાદા ના આવે ને એટલી ગઈ જોવે.
હા,
દાદા દાદા હે ને 2 વાગે જોતા હોય મોબાઈલ આવવા.
તો તારે પણ તારે એટલે બધું જોવાની ક્યાં જરૂર છે? આપણે 1 જ કલાક જોવાનું હોય, બાકી આપણે ભણવામાં ધ્યાન દેવાનું હોય.
તો દાદા તો 1 વાગે ઉઠી નાખી લાઈટ જોવે.
હા, ખોટું બોલમાં તું ખોટું બોલે હે.
તો દાદા ભલે જોતા. હા, કેટલા ખોટું નથી કહેતો, દાદીને પૂછી લેજો.
હા હા ને મારા પપ્પાનો મોબાઈલ લઈ લે, મારા પપ્પાનો મોબાઈલ લઈ લે ને પછી મારા પપ્પા સુઈ જાય ને એટલે ભાઈ પછી મોબાઈલ જોયા રાખે આખો દી.
દાદા ભલે જોતા હોય આખે.
એટલે આજે તો રવિવાર છે ને એટલે રજા છે, બાકી તો વિશુભાઈ 7 વાગે છે ને સ્કૂલે વહી જાય અને 12 વાગે સ્કૂલેથી આવે.
એ હું નહીં.
ને અમારા પિંચુભાઈ છે ને એ જાય છે આંગણવાડીમાં, એ 9 વાગે જાય અને 12 12:30 વાગે આવી જાય. ને આજે બધા રજા છે ને જો મજા આવી ગઈ.
પપ્પા જમા ટીચર લીધું.
હા, આજ રજા છે ને એટલે બધાને મજા છે. હા, તું શું કરે હવે? હે,
હું ચુંદડી ભરું.
જો આની હે નવું કામ કાઢ્યું છે, સાડીઓ ભરવાનું, આખો દી હાડી ભરવાનું, આખો દી હાડી ભરવાનું. આમાં કેટલા પૈસા આપે?
50 રૂપિયા.
50 રૂપિયામાં આખો દી લઈને બેસી જવાનું,
ટાઈમ કાઢવાનો હોય.
ટાઈમ કાઢવાનો હોય.
ઘરે બેઠા કોઈ 50 રૂપિયા દઈ જાય?
ઓહો, તો 50 રૂપિયા તારે તો બહુ મોટા હશે ને 50 રૂપિયા.
વાપરવા થાય.
મિત્રો 50 રૂપિયામાં તો એ આખો દી સાડી ભરે, આમ ધીમે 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 ધીમે
ધીમે ધીમે મેં કર્યા જીવ.
આખો દી ધીમે ધીમે હાડી ભરે 50 રૂપિયામાં. આમાં આપને તો ફાવે જ નહીં, વા મન ના ફાવે આવું.
અમને ફાવે. તમે હીરા કહો, અમે હીરા ટાંકી.
આમાં વળી ક્યાં હીરા હે?
એ શાક બનાવો.
આર્યા.
આમાં
હીરા છે.
આવા હીરા અમારા ના હોય, અમારે તો રિયલ ડાયમંડ હોય, આવા હીરા ના હોય.
તો કેવા હોય?
આ તમારે ખોટા આવે આ બધા.
તમે હાચા કરો, અમે ખોટા કરીએ.
આમાં હાચા ભર્યા હોય તો કેમ લાગે?
મુશ્કેલ ના લાગે.
હાચા ભર્યા હોય તો મિત્રો આ ચૂંટણીમાં તો ચૂંટણીની કિંમત એવડી થઈ જાય ને. ચાલો હવે જમવાનું કઈ બનાવવાનું?
બનાવવું છે ને, હજી શાકભાજી લેવા ગયા.
આ પપ્પા, પપ્પા આ નીચે દુકાન છે.
શાકભાજી લેવા ગયા, શાકભાજી લઈને આવે પછી જમવાનું બનાવવાનું હોય ને, ત્યાં સુધી અમારે તો રાહ જોવાની ને.
હા.
હા હાલો મિત્રો, તો હવે સરલા હે ને જમવાનું બનાવે છે ને હું તમને આજે બતાવું છું હું જમવાનું બનાવે છે. હાલે હું જમવાનું બનાવ્યું?
ઢોકળી બનાવી.
હે ઢોકરી?
ઢોકળી. હમ.
હા, તારી ઢોકરી જ ખાવાની હે નકરી, બીજું કઈ?
હા.
આ શું છે? તરબૂચ.
હમ.
એટલા બધા તરબૂચ ખાવાના? રતારું, રતારાની ખીર.
રતાળાની ખીર બનાવવાની.
આજ રામનવમી હે ને, આજે રતારાની ખીર બનાવવાની છે. તો આજ ઢોકરી બનાવી છે અને હવે તરબૂચ ખાવાના છે અને રતારુની ખીર બનાવવાની છે. આજ રામનવમી છે, છે ને રામનવમી?
હા.
તો ઢોકરી બની જાય એટલે બોલાવજો, અમે અંદર રૂમમાં મોબાઈલ વાપરીએ છીએ.
હા.
બની જાય એટલે જરીક અવાજ મારજો. હવે લાગી છે ભૂખ. ઘડિયાળમાં વાગી ગયા છે 12:30. જો 12:30 વાગી ગયા ઘડિયાળમાં. અને અમારે વિશુભાઈ જો હવે થાકી ગયા, હા મોબાઈલ જોઈ જોઈને થાકી ગયા છે. વિશુ ઢોકરી બનાવી. વિશુભાઈ હે ને રિહાઈ ગયા છે. અ વિશુ, વિશુભાઈ હે ને અમારે આજ રિહાઈ ગયા છે, કેમ કે એ બે ભાઈનો હે ને ઝઘડો થઈ ગયો હતો. પિંચુભાઈને વાળ કાપવા જવા હતા અને એ ભાઈને ભેગું આવવું હતું, પછી એમાંથી બેની ફાઇટ થઈ ગઈ ને બે બાયધા, પછી હરી વિશુભાઈ રિહાઈ ગયા છે. હાલો હવે જમી લીધું છે બધાએ અને હવે જમવાનો વ્લોગ બનાવ્યો નથી અને હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. Bye bye.